જી, જે પણ મંચ તૈયાર થયો તો એક મંચ હતો અને બીજો મંચ બન્યો, તો સમાજ એકતાની વાત હતી, તો મંચ નોખા નોખા બનાવે કઈ સમાજનું કલ્યાણ નથી થવાનું. એક તો પેલું વાત ઈ છે. અને પ્લસ કે રાજવી પરિવારો આવકાર્ય જ છે, અમે એવું નથી કહેતા, રાવજી રાજવી પરિવારોને બિરદાવીએ છીએ. પણ જ્યારે આંદોલન હતું ત્યારે બસો ચોવીસ રજવાડામાંથી એક કે બે રજવાડા બહાર આવ્યા હતા, તો ત્યારે આ લોકો ક્યાં હતા? એ પણ કઈ વાંધો નથી. હવે સમાજ એકતાની વાત છે તો અમે જે અમારું સંમેલન કરશું ત્યાં અમારા માટે બધાય આવકાર્ય છે. અને બીજી વાત કે જે પણ એ મંચ ઉપર અમારા રાજા સાહેબ એવા કૃષ્ણદેવસિંહજી એમના દીકરાને રાજવીર સાહેબને જે પ્રમુખ પદ આપ્યું, તો એ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો એક મારે ન બોલાય, આ બધા વડીલો છે, પણ એમને હું નથી કહેતા, જેમનું આયોજન હતું જે આ બધું કરવાનું, તો એ રાજા એ રાજા જ છે. રાજાને પ્રમુખ પદ કોને આ કોઈ દિવસ ક્યાંય સાંભળ્યું? આ ઉલટાનું એક સ્ટેજ લેવલ નીચે લઈ આવ્યા રજવાડાનું. એ રજવાડા છે, એ સ્ટેટ લેવલે છે, એમને હોદ્દા ન હોય, બરાબર, એમને મંચ ઉપર બેસાડવાના હોય, એનું અમારે એમની પાસેથી સલાહ સૂચનો લેવાના હોય, નહીં કે અમને એને હોદ્દા બનાવીને જાહેર જીવનમાં અમે લઈ આવવાના ન હોય. આ લોકોને કઈ ખબર પડતી નથી, વધારે પડતા ભણેલા અથવા તો ગણેલા નથી એવું લાગે છે કે શું કયો એજન્ડા હતો, તો કઈ રાજકીય જ એજન્ડા એજન્ડા હશે આ લોકોનો. કેમ કે એ ત્યારે કઈ એવું સમાજનું કઈ કઈ સમાજને લાભ થાય એવા કોઈ અહીંયા પોઈન્ટ જ નતા. સામાજિક મંચ હતો તો આવું તો બધાય ભાઈ તમે સલાહ આપી દો, હું સલાહ આપું કે ભાઈ બધા શિક્ષણ તરીકે આગળ આવો ને આમ કરો ને તેમ કરો, પણ હું શું વીસ વિદ્યાર્થીઓની હું ફી ભરી શકું છું? ઈ ઈ આપણે અહીંયા જાહેરાત કરી હોય, નબળો વર્ગ છે એને સમૃદ્ધ કેમ બનાવવો, આર્થિક રીતે આપણે આગળ કેમ લઈ આવો, કે નબળાને નબળા જ રાખવાના, બરાબર? તો આ બધા એજન્ડા હતા કે એ કંઈક કામના હતા કે લેડીસોને આજની એકવીસમી સદીમાં લેડીસો પણ ભણી ગણી દીકરીઓ એજ્યુકેટેડ થઈને દીકરીઓ પણ આગળ આવે. ઘૂંઘટનો ટાઈમ છે, મર્યાદામાં રહી અને અમારે ક્ષત્રિયાણીઓને મર્યાદામાં રહીને પગભર થવાનું છે. અને હું એમ નથી કહેતી કે આમ કે તેમ, પણ અન્યાય હોય અહીંયા કોઈ પણ બેનું દીકરીઓ પણ બોલી શકે છે. એટલે એ બધું હોવું કંઈક થયું હોત એવું તો કઈ ત્યાં એજન્ડા જ નતો. જી
સામાન્ય રીતે તમે કીધું કે વિદ્યાર્થીઓ છે કે આપણે સમાજ કેમ આગળ આવવું છે, ત્યારે સામાન્ય રીતે આગેવાનોની બેઠક હોતી હોય છે, હવે સંમેલન ન હોય.
જી જી
તમને શું લાગે કે ખાસ કરી આ રાજકીય ઉદ્દેશ, નવી પાર્ટી કદાચ એવું લાગે, શંકરસિંહ બાપુ એવી પણ વાત આવી રહી છે કે નવી પાર્ટી બનાવે કે ફરી સક્રિય થાય એવું લાગે છે, તમને શું કહેવું?
હવે કદાચ ક્યાંક ને ક્યાંક હોઈ શકે કે કેમ કે એક મંચમાંથી બીજો મંચ અને એ પણ સંકલન સમિતિના જ સભ્યો, તો જે અશ્વિનસિંહ સરવૈયા હતા એ સંકલન સમિતિના જ સભ્ય છે, બરાબર છે, તો એને બીજા મંચની જરૂર શું પડી છે? તો આ લોકો બધાને એમ થતું હોય કે ભાઈ બધાય ધાન જ ખાય છે, કોઈ ખીચ બધાય ઓલો સોરી બધાય બધાને બધી ખબર પડતી હોય છે, બરાબર, બધા ધાન ખાય છે. તો આ લોકો શું આ સમાજ સાથે રમત રમી રહ્યા છે? આ લોકોને કેવો, કોને એવો હક આપ્યો છે કે તમે ગમે ત્યારે તમને મન પડે ત્યારે તમે ગમે એ મંચ ઊભો કરી લ્યો, આ એના જે પાંચ દસ જણા હોય એ નક્કી કરીને બધું કરી લે. તો હવે આ અમે થવા દેવાના નથી, બરાબર? કરો તમે, પણ સમાજને સાથે લઈને ચાલવાની વાત હતી તો એ તો અહીંયા કઈ વાત જ નથી. અને સમાજ તો ઠીક છે, આમાં બીજા આપણે આમાં જેટલા પણ ક્ષત્રિયો, બરાબર, એ લોકો પણ આવકારી હતા, તો એવી તો કોઈ સંખ્યા જ અહીંયા ન દેખાણી. અને સમાજ એક પહેલેથી થઈ ગયો છે. રતન પર જે મહાસંમેલન હતું ત્યાં બેનુ દીકરીઓ દ્વારા સમાજ એક થઈ ગયો છે. હવે મહેરબાની કરીને નોખા નોખા મંચ બનાવો છો અને સમાજના તમે ભાગલા તમે ખુદ જ પાડી રહ્યા છો અને પછી તમે અમને બધાને આંખે કરો છો, પછી અમારે બોલવું પડે છે. એટલે પદ્મિની બા સીધા ટાર્ગેટ કરે છે પદ્મિની બાને. જી
સમાજને ખાસ કરીને તમે કીધું સંકલન સમિતિ, પણ સંકલન સમિતિના જે મુખ્ય ચહેરાઓ હતા એ જ ગેરહાજર દેખાયા અને એમને જ સવાલો એ ઉઠાવ્યા છે.
જી હવે આમાં સંકલન સમિતિના કંઈક પાંચ થી દસ સભ્યો હતા. એ જ્યારથી આંદોલન હતું એ લોકો અંદરો અંદર બાઈજા જ રાખે છે, બાઈજા જ રાખે છે, બરાબર? કોઈ એજન્ડા નહીં. આંદોલન હતું તો તારીખ ઉપર તારીખ, કાંઈ એ લોકોને ખાલી મંચ ઉપર આવી અને ઇતિહાસ વાંચ્યા, બરાબર? આપ લોકો બધાએ જોયું જ હશે, જનતાએ ઇતિહાસ તો આખી દુનિયા જાણે છે. અમારા મહા મહારાણા પ્રતાપ બધું કરી ગયા, ઈ કરી ગયા, અમારે લોકોને હવે શું કરવાનું છે? તો આવા ભાષણો દઈને સ્ટેજ કરવા, મંચ બનાવવા, એક હાસ્યપાત્ર સમાજ બની ગયો, સમાજની ઓલી થઈ ગઈ. જે બહેનો જોહર ઉપર ઉતરાતા, એવું નથી કે બહેનો જોહર નતા કરવાના. જો અમારી રીતે આ ચાલ્યા હોત, અમે રાજ શેખાવતભાઈ ક્રાંતિકારીઓ જે છે, મહિપાલસિંહભાઈ, બરાબર, વીરભદ્રસિંહ, એની રીતે ચાલ્યા હોત કે ભાઈ પેલા રાજકોટ બંધ કરવાનું હતું, ગુજરાત બંધ કરત, પછી કમલમ બંધ ઓલું કરત ને પછી ન કરત ને તો સો ટકા બેનો જોહર કરત. એટલે ઈ પણ હું જનતાને કહી દઉં, એવું નથી કે આ બધું રમત હતી, પણ અમને જ એવી રીતના ગોટે ચડાવી દીધું આખું આંદોલન કે વાત જ જવા દ્યો. એટલે આવું ન થાય અને સમાજ હાસ્યપાત્ર ન બને તો આ લોકો અંદરો અંદર બાજે જ છે, બીજું કઈ નથી. આ લોકોને વ્યક્તિગત પોતાનો સ્વાર્થ છે, સમાજને કોઈને પડી નથી સમાજની, બરાબર? એ લોકો એમ કહેતા હોય કે અમે સમાજ એકતાની, હવે ભાઈ રેવા દ્યો, ખોટે ખોટી હવે મોટી મોટી વાતો કરવાનું બંધ કરી દે ને તો સારું છે. તમને બધાને શું સ્મૃતિ, આ બેન ઉપર કામ કરવાનું છે, આ બેનર ઉપર જયારે હોય ત્યારે ક્ષત્રિય અસ્મિતાને લઈને બેનર લગાડી દીધું અને બેનું દીકરીઓના નામે એમ કે સંખ્યા થઈ જશે. આ લોકોનો એજન્ડા શું કે બેનું દીકરીઓનું અહીંયા રાખી દો એટલે સંખ્યા ફૂલ થશે. કેમ કે રતન પર જે સંમેલન થયું હતું ને એ બેનું દીકરીઓના લીધે જ આવ્યું હતું, નહીં કે સંકલન સમિતિના લીધે. એ પાંચ ચહેરા કે દસ ચહેરા કોઈ ઓળખતું નથી, બરાબર છે? હવે બધા ઓળખા. એટલે આ એક પર્સનલી પોતાની વ્યક્તિગત લાભ અને વ્યક્તિગત કંઈક હાઈલાઇટ આ બધું હતું. આ બધા એના નાટક છે ને આ હતા. જી
શંકરસિંહ બાપુએ રાજકોટના આગેવાનો સાથે પણ કરી હતી, પણ રાજકોટના આગેવાન તમે હો, પીટી જાડેજા હો, તેઓએ જ વિરોધ કર્યો હતો.
જી.
તમે તો તેમને સર્કિટ હાઉસમાં પર્સનલી પણ મળ્યા, ત્યારે શું વાતચીત થઈ હતી?
હાજી હાજી
હવે સંમેલન બાદ પીટી જાડેજા પણ આ બેઠકમાં હાજર હતા અને એમને જ આ સંમેલનમાં સવાલ ઉઠાવ્યા, કમિટી પર પણ સવાલ ઉઠાવ્યા છે, શું કહેશો?
જી. જો શંકરસિંહ વાઘેલા બાપુ સાહેબ જે છે એ જે મારું છે ને હું ચોખ્ખું જ કહું કે મારી જ્યારે મિટિંગ થઈ ત્યારે પણ બાપુ સાહેબ એમ જ કીધું કે આ આપણો સામાજિક મંચ છે અને શૈક્ષણિક રીતે આગળ વધવાનું છે ને એનો મંચ છે. મેં કીધું ઓકે, કઈ વાંધો નહીં. અને પીટી મામા સાહેબને નેને મિટિંગ થઈ ત્યારે પણ આ જ ચર્ચા થઈ હતી, કેમ કે ત્યારે પીટી મામા સાહેબ પણ એ જ કહેતા હતા. પણ અને શંકરસિંહ બાપુએ એવું કીધું હતું કે ભાઈ આ મંચમાં બધા પોતપોતાના રાજકારણના જૂતા બહાર ઉતારીને આવો. તો આ મંચ ઉપર તમે જોયું હશે કે એક આગેવાન હતા જે રાજકારણની વાતો કરી રહ્યા હતા. તો રાજકારણ કરવું ખોટું નથી. હાલો રાજ તો મેં એક એવું કહી દઉં કે આ રાજકીય પક્ષ છે, એમાં કઈ ખોટી વાત નથી. જો રાજકીય પક્ષ બનાવવો છે તો એક નામ દઈ દો કે ભાઈ આ રાજકીય પક્ષ છે, આ સામાજિક પક્ષ છે. તમે દ્યો છો નામ સામાજિકનું અને અંદર ખાને તમારા વ્યક્તિગત લાભ, પોતાના વ્યક્તિગત લાભ થાય એટલે અમને બધાને અંધારામાં રાખીને પોતે પોતાનું વ્યક્તિગત લાભ લઈ લેવો અને સમાજ ગયો તેલ લેવા, આ લોકોનું કામ ઈ છે. એટલે સામાજિક કહીને પછી રમત રમીને પછી ધીમે ધીમે રાજકારણ આવી જાય. જી
આજે એક તમારા પુત્રની પણ ઓડિયો ક્લિપ સામે આવી છે, શું કહેશો?
હાજી જી મારા મોટા સન છે સત્યજીતસિંહ. જો અમારા નથી કેતા આપ હોય કે અમે હોય, બરાબર, કોઈ પણ મમ્મી મા વિશે કોઈ બોલે કે બેનું બેનું વિશે કોઈ બોલે, અમારે આટલું મોટું આંદોલન તો આપણે જોઈ લીધું હશે. તો કોઈ પણ અઢારે વર્ષની બેનું દીકરીઓ હોય ને, કોઈ પણ બેનું દીકરીઓ, એને એનું માન પેલા વાલું હોય. તો જે જેના જે સમાજની બેન દીકરી સમાજ માટે લડે છે અને એને જે અર્જુન જેવા બે ટકાના બે કોડીના, બરાબર, જેને મંચ જોઈ છે, જેને નામના જોઈ છે, ઈ જેમ તેમ મારા વિશે બોલી જાય તો અત્યાર સુધી મારા દીકરા શાંત હતા. ઉંમર એ હજી એની નાની છે, પણ નાની ઉંમરે એ ગયણા બહુ છે, એને ગણતર મેં વધારે આપ્યું છે, બરાબર છે. એટલે એને બહુ ગુસ્સો આવી ગયો હતો અને એને ફોન ફોન કર્યો હશે, મને ખ્યાલ નથી આ બધું, પછી મને ખબર પડી. એટલે એ તો જો ભાઈ હજી ઘણું બધું થાત, એવું નથી કે અમારા ગરાસિયા હોય એટલે અમને ગમે એ કહી જાય, બરાબર. હજી તો જેથી અર્જુન સામે આવે તો એ તો મારે ખાય, કેમ કે અમે એની બેન વિશે બોલીએ તો એ શું કરે અમારી યારે? એને જે બોલ્યા છે એ જોયું હશે ઇન્સ્ટાગ્રામમાં કે પદ્મિની બાનો મગજ નથી, અસ્થિર નથી. પદ્મિની બાનો મગજ નતો એટલે તો આ આટલું મોટું આંદોલન લડ્યા અને આટલું પબ્લિક આઠ લાખ નવ લાખ ભેગું કર્યું. તો ભાઈ તારો જ મગજ તું સાયકો થઈ ગયો, અર્જુન સાયકો થઈ ગયો છે કે એને છે ને વર્ચસ્વ નથી મળતું ક્યાંય. અને પોતે લોકો આવું દર્શાવે છે કે અમે કંઈક સારી ફેમિલીમાં બિલોંગ કરી, સૂટ સપાટા પાઘડિયું બાંધીને સમાજની બેન્ડ વજાવવા વગાડવા છે ને આ લોકો સ્ટેજ લઈ લે છે, બીજું કાંઈ નથી આમાં. જી
હવે અંદર પદ્મિની બાકી નવા મંડળ બનાવવા જઈ રહ્યા છે આગામી સમયમાં, શું?
જી ના, મારે ઓલરેડી હું પંદર વર્ષથી મારે રાજશક્તિ મહિલા મંડળ જે બેનું દીકરીઓ છીએ અમે, અને કોઈ પણ બેન દીકરી હોય, અને મેં કરેલું છે, અઢારે વર્ણોની બેન દીકરીઓ સાથે અન્યાય થાય ને અહીંયા પદ્મિની બા ઊભા રહેશે. પછી પદ્મિની બાનું ગમે એ થાય, એ કામ તો હું કરું જ છું. એટલે મારું શક્તિ જ સ્ત્રી છે. મારે સંગઠન જોતું હોય તો મારે સ્ત્રી પહેલા આવે છે, લેડીસો પહેલા આવે છે. આગળનું હવે અમારી જે છે રણનીતિ એ અમારે કરણી સેના, બધી જ કરણી સેના, આમાં એવું નથી ભાગલા, અને કોઈ પણ સંસ્થા, સમાજની બધી જ સંસ્થા અને બધા રાજકીય ભાઈઓને પણ આવવું હોય તો એને પણ આવકાર્ય છે. આ જે સંમેલન થશે અમદાવાદમાં બાવીસ ડિસેમ્બરે, એ સમાજનું સંમેલન હશે. કોઈ એક સંસ્થા નહીં, કોઈ એક વ્યક્તિ નહીં, બધા જ બધા જ રાજકીય ભાઈઓને જેને એ પણ આવકાર્ય, અમે બધાને આમંત્રણ દેવા જશું. બરાબર, રાજકારણી લેવલે જે છે, પછી રજવાડા જે છે, બરાબર, બધા જ આવકાર્ય, સમાજ એક. અને જે પણ અમારે આ બીજા ક્ષત્રિયો જે આપણે કાઠી સમાજ કહીએ, મૈડા, કારડિયા, બધા જ બધા જ ને અમે આવરી લેશું અને બધાને અમે એક સપોર્ટ માગશું કે એક આ અમારી જે બહેનો દીકરીઓની લડાઈ છે એમાં બધાનો સાથ સહકાર અને અમને જે અમારી હાર થઈ છે એનું મોટા પાયે અમે સંમેલન યોજી રહ્યા છીએ. પછી આઠ તારીખે અમે દરેક જિલ્લા વાઇઝ એક જિલ્લામાં અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવાના છે. જી.